બનાસકાંઠાના ડીસા શહેરમાં 1 એપ્રિલ 2025ની સવારે એક ફટાકડાની ફેક્ટરીમાં ભીષણ આગ ફાટી નીકળી, જેમાં 10થી વધુ શ્રમિકોના મોત થયા. આગ એટલી ઝડપથી ફેલાઈ કે ફેક્ટરીનો મોટો ભાગ ધ્વંસ થઈ ગયો. સ્થાનિક અધિકારીઓ અને ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો, પરંતુ ઘણા શ્રમિકો ફસાઈ ગયા હતા. આ દુર્ઘટનાનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી, પરંતુ તપાસ શરૂ કરવામાં આવી છે. 1 એપ્રિલ 2025ના રોજ દક્ષિણ ગુજરાતના સુરત અને દરિયાકાંઠાના વિસ્તારોમાં અચાનક કમોસમી વરસાદ શરૂ થયો. હવામાન વિભાગે આગાહી કરી હતી કે વાતાવરણમાં પલટો આવશે અને તે મુજબ વાદળછાયું વાતાવરણ સાથે વરસાદના ઝાપટા પડ્યા. આ વરસાદથી ગામડાઓમાં ખેડૂતોમાં ચિંતા વધી છે. આ કમોસમી વરસાદને કારણે ખેતરોમાં ઊભા પાકને નુકસાન થવાની ભીતિ સર્જાઈ છે. ખાસ કરીને સુરત, વલસાડ અને નવસારી જેવા વિસ્તારોમાં ખેડૂતો ચિંતિત છે કે આવી અનિયમિત હવામાન પરિસ્થિતિ તેમની આવક અને ઉત્પાદન પર અસર કરશે. હવામાન વિભાગે આગળના દિવસોમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. 1 એપ્રિલ 2025થી ગુજરાતમાં એસટી બસના ભાડામાં 10 ટકાનો વધારો થયો છે, જે 27 લાખ મુસાફરોને અસર કરશે. આ વધારો 29 માર્ચની મધ્યરાત્રિથી લાગુ થયો, જેમાં 48 કિલોમીટર સુધીની મુસાફરીમાં 1થી 4 રૂપિયાનો ઉમેરો થયો. આ ઉપરાંત ખાનગી બસ ઓપરેટરોએ પણ તેમના ભાડામાં 15% વધારાની માંગ કરી છે, જેનાથી મુસાફરી વધુ મોંઘી થઈ શકે છે. 1 એપ્રિલ 2025ના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજકોટ જિલ્લાના બિલિયાળા ખાતે દેશના સૌથી મોટા સેનિટરી પેડ મેન્યુફેક્ચરિંગ યુનિટનું ભવ્ય ઉદ્ઘાટન કર્યું. આ સાથે તેમણે મેન્સ્ટ્રુઅલ હાઇજીન અવેરનેસ કેમ્પનો પણ શુભારંભ કરાવ્યો. આ પ્રસંગે પાન Health and Hygiene Private Limited કંપનીએ રૂપિયા 91 લાખના ખર્ચે રાજ્યના આદિવાસી વિસ્તારો અને સરકારી શાળાઓની 2,51,000 દીકરીઓને સેનિટરી પેડનું નિઃશુલ્ક વિતરણ કરવાની જાહેરાત કરી.